Mrs Hina Patel, Director of Vision Child Care, Palana. આજે પલાણા સ્કૂલની અંદર સ્કૂલના પ્રિમાઇસીસમાં વિઝન ચાઇલ્ડ કેર પલાણા સ્કૂલ તરફથી બાળકોએ સાયન્સ ફેર જે સરસ રીતે ઇન્વોલ્વ થયા છે. સાયન્સ ફેરનું આયોજન કર્યું, જેમાં અલગ અલગ સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓને અને એઝ વેલ એઝ પેરેન્ટ્સને પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના પ્રયોગોને જોવા માટે આઉટસાઇડ યુનિવર્સિટીમાંથી પણ સ્ટુડન્ટ્સ આવ્યા છે, સાથે સાથે પેરેન્ટ્સે પણ ભાગ લીધો છે. આપણા સરકારશ્રીના જે પણ ઝુંબેશ અત્યારે ચાલી રહી છે કે પાણી બચાવો, વોટર પ્યોરિફાય કઈ રીતે કરવું, સોલરનો ઉપયોગ સૌથી વધારે કરવો, એ બધી જ બાબતોને એમાં વણી લઈને બાળકોએ ઘરગથ્થુ જે વસ્તુઓ છે તેમાંથી સરસ બેસ્ટમાંથી બેસ્ટ મટીરિયલ કરીને પ્રયોગો પ્રદર્શિત કર્યા છે. તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પેરેન્ટ્સે પણ ભાગ લીધો છે અને સરસ રીતે આયોજન કર્યું છે. સાથે સાથે એક્સપ્લેનેશન સાથે બાળકોએ જે ડિસ્પ્લે કર્યું છે તેમાં ખરેખર એ રિયલી એપ્રિશિએટ છે અને તેમાં બાળકોએ પેરેન્ટ્સને પણ સાથે વણી લીધા છે. પેરેન્ટ્સે જ્યાં જરૂર પડી ત્યાં હેલ્પ કરી છે, સાથે સાથે ટીચર્સે પણ થોડું ગાઈડન્સ આપ્યું છે, પણ ઓવરઓલ બધી જ પ્રવૃત્તિ બાળકોએ જાતે જ કરી છે. અને ખરેખર અમારી વિઝન ચાઇલ્ડ કેર પલાણા સ્કૂલ જે પ્રેક્ટિકલ નોલેજ ઉપર ભાર મૂકે છે, because science is a very important for nowadays, so બાળકો એ સાયન્સનું મહત્ત્વ સમજે અને સાયન્સનો રોજબરોજ રૂટીનમાં કઈ રીતે ઉપયોગ કરવો તે પણ સમજી શકે તે માટે આ બધું ઘરગથ્થુ પ્રયોગો દ્વારા કરવામાં આવ્યું છે અને એ સરસ રીતે એક પ્રયત્ન કર્યો છે, જેમાં બધાએ બહુ સરસ રીતે ભાગ લીધો છે.
હેલો એવરીવન, મારું નામ પટેલ હરી છે. હું વિઝન ચાઇલ્ડ કેર પલાણામાં ભણું છું. વિઝન ચાઇલ્ડ કેર આટલા એરિયાની સૌથી બેસ્ટ સ્કૂલ છે અને આજે મેં વિઝન ચાઇલ્ડ કેરમાં જે સાયન્સ ફેર હતું તેના દ્વારા મેં આજે એક સેન્સર બનાવેલું છે. આ સેન્સર છે, સેન્સરનું મોડ્યુલ છે, જે વરસાદ પડે ને તો ઓટોમેટિક આપણા કપડાં જે આવે એ ઘરની અંદર જતા રહે છે. મેં એટલા માટે બનાવ્યું કારણ કે આપણા ઘરની અંદર જે મમ્મીને એ લોકો હોય, કોઈ દિવસ કપડાં ધોઈને ક્યાંક બહાર જતા હોય તો એમના કપડાં છે ને પલળી જાય છે, તો તેને માટે પલળે નહીં એટલા માટે મેં આ સેન્સર બનાવ્યું છે. Thank.